મારું નામ doctor Hitesh Savani, veterinary officer, Bhavnagar મહાનગરપાલિકા. આજે સવારે ભાવનગર મહાનગરપાલિકા તરફથી રખડતા ઢોર પકડવાની કામગીરી કરતી એમએસડીસી ઇન્ફ્રા એજન્સી જે છે એ બીએમસીના કર્મચારી તથા પોલીસ સ્ટાફ સાથે રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે અંદાજે સવારે 10, 10:15 આસપાસ ચિત્રા ફૂલસર પાણીની ટાંકી જે છે એ બાજુ રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા હતા, ત્યારે સ્થાનિક પશુપાલકો, માલધારી દ્વારા રખડતા ઢોર પકડતી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો લાકડી અને લોખંડના પાઇપ સાથે, જેમાં એમએસડીસી ઇન્ફ્રાના જે સુપરવાઇઝર છે એમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. એ સિવાય બીજા એક બે કર્મચારીઓ છે જેમને નાની મોટી ઈજા પહોંચેલી છે. હુમલો કરવામાં અંદાજે 15થી 20 એક જણા હતા.
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ.
શેમાં કામ કરો છો?
બીએમસીમાં ટેન્ડર રાખેલું છે આ પશુ નિવારણનું, રેટિયા ઢોર પકડવાનું.
શું જોતું આજે?
અમે અમારા રાબેતા મુજબ કામે કામ ગયા હતા ઢોર પકડવા. ફરિયાદ કમ્પ્લેન હતી, કમ્પ્લેન સોલ્વ કરવા જતા હતા તો ફિલ્ટરની ટાંકી વટ્યા ને રોડ ઉપર બે ગાવડા હતા, એટલે અમે એ પકડવા ઊભા રહ્યા. એ દરમિયાન આ લોકો પાછળથી અમારું લોકેશન લેતા હશે. એ લોકોનું પ્લાનિંગ જ હતું કે આ બાજુ આવે એટલે મારવા છે. આ પહેલાં તે 8 દિવસ પહેલાં એ લોકોને અમે અરજી કરી હતી એસપી સાહેબને, ફોટાને લખેલું બધું દીધું હતું. એટલે એ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને કાયદેસર 20એક જણા હતા, મારી ફરતા લોખંડના પાઇપને ધોકા લઈને ફરી વળ્યા અને સીધા માને મારી નાખવાની ધમકી, મને કે મારી જ નાખવા છે, માથામાં જ ઘા કર્યા. એ મેં આડા હાથ નાખ્યા, હાથ ઉપર આવ્યો ને તો એ બે ધોકા માથામાં અડી ગયા. અને પછી કે આજ પછી કોઈ જાની પર આવતો નથી, તારે કેસ કરવા કરી નાખજે, અમે કોઈના બાપથી બીતા નથી, પોલીસવાળા અમારા ખીચામાં છે.
એવું કોણે કીધું? એવું કાંઈ નામ શું?
નામ સાહેબ 20 જણા તો નામ તો ક્યાં સાહેબ તમારે? એ લોકોના ફોટો અને વીડિયો છે એ મેં સાહેબને આપેલા છે.
આ તમે ઢોર પકડી લીધા પછી થયું છે ઢોર પકડ્યા?
ઢોર હજી પકડતા હતા સાહેબ.
હલો ભેલા સાહેબ.
એક વિડીયો છે.
લીધો લીધો.
વિડીયો તો નાખો મારો.
એ વિડીયો સાહેબ પાસે નહીં હોય મારા.
કામ કરો, મારા માવા
એ તો શેર જ બાપુ ને શેર બાપુ લાવો.
આમાં ક્યાં કાંઈ આવે?